અમરોલીના જુના કોસાડ રોડ ઉપર આવેલી જમીનમાં ધારાસભ્ય કુમાર કાનાણીના પુત્ર પ્રકાશ કાનાણી અને તેના સાગરીતોએ જમીનની માલિકીના વિવાદમાં જેસીબી મશીનથી આંબાના ઝાડો ઉખેડી નાખતા મામલો બીચકાયો હતો અને જોત જોતામાં ત્યાંના સ્થાનિક લોકો ભેગા થતા ધારાસભ્યના પુત્ર અને તેના સાગરીતોને ઘેરી લઈ લાકડાના ફટકા તથા લોખંડના સળિયા વડે માર મારતા કાનાણી અને તેના અન્ય બે સાગરીતોને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. જ્યારે બીજી બાજુ ખેડૂત પરેશ પટેલને પણ ધારાસભ્યના પુત્ર પ્રકાશ અને તેના સાગરીતોએ માર મારતા તેને પણ ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલમાં ખસેડાયો હતો.
જમીનના મામલે ધારાસભ્ય કિશોર કાનાણીના પુત્રએ અમરોલીના જૂના કોસાડ રોડ પર આવેલ ખેડૂત પરેશ પટેલની જમીન પર જેસીબી મશીન લઈ જઈ આંબાનો ઝાડ ઉખેડી નાખતા મામલો બીચક્યો હતો અને જોતજોતામાં ખેડૂત સહિત ગ્રામજનો એકત્ર થતા વાતાવરણ તંગ બન્યું હતું અને ધારાસભ્યના પુત્ર પર થયેલા હુમલામાં તેને અને તેના સાગરીતોને હોસ્પિટલે ખસેડાયા હતા. જ્યારે બનાવની જાણ પોલીસને થતાં તાત્કાલિક અમરોલી પોલીસે ત્યાં પહોંચી લૂંટ અને રાયોટિંગનો ગુનો નોંધી બંને પક્ષનાઓની અટક કરવાની કામગીરી હાથ ધરી હતી. જોકે ધારાસભ્યના પુત્ર પર હુમલો થયો હોવાથી પોલીસે પણ તાત્કાલિક ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
પરીસાબેન, શું બનાવ બન્યો છે?
હા, હું વાડીએ જાઉં એટલે મારા ઘરવાળાને મારી લીધેલો હતા, મારીને બેહોશ પડેલા હતા. ને હું જાઉં એટલે મારા મારા જેઠાણી હતા એટલે અમારી હાથે છેડછાડી કરવા માંડ્યા. બંને જણને અમને ચોટલા ખેંચીને કહેવા મારવા લઈ ગયા ને છેડછાડી, ઇજ્જત લૂંટવાનો પ્રયાસ કરવા માંડ્યા. આ દસ બાર જણા હતા.
કોણ, કોઈના નામ જાણો છો કોઈ?
નામ તો હવે ખાલી સની છે ને પ્રકાશ છે.
હા, નામ છે, એકનું નામ સની છે, અરવિંદ છે, પ્રકાશ છે.
હવે તમે શું કરો? તમે પોલીસ કેસ કરેલો છે?
હા,
હા, કર્યો છે.
તો એ પોલીસ કેસમાં શું થયું છે?
પોલીસ કેસમાં બંને બાજુ ફરિયાદ નોંધાયેલી છે. એ લોકોની ફરિયાદ વધારે છે, અમારી ફરિયાદ તો લેતા જ નથી.
હું મારા ખેતર કાયમ રેગ્યુલર જાઉં એવી રીતના જતી હતી ત્યારે મારા દિયરને મારી રહેલા હતા. જ્યારે મારા દિયર ત્યાં હું ઉતરી ગાડી ઉતરી ત્યાં ગાડી પરથી, ત્યારે એમ કહે છે મારા દિયર, ઓ ભાભી, ભાભી મને બહુ મારેલો છે, મને મૂંગો માર બહુ મારેલો છે. એટલે હું ત્યાં ઉતરી ગઈ કે મેં પેલાને એમ કહ્યું કે કેમ મારા દિયરને માર્યા, એટલે મને પણ ચોટલો ખેંચી ગયા અને મારી પણ ઇજ્જત લૂંટવા મને આગી ખેંચી ગયા છે.
કોણ હતું એ?
એ પેલા કનુ આનાણીનો છોકરો, સ્ટાર સ્ટાર બિલ્ડર કુમાર કાનાણીનો છોકરો છોકરો હા.
એમનો એમનો છોકરો હતો. અને અત્યારે શું બનાવ બન્યું અત્યારે?
અત્યારે જે અમારી માલિકીની જગ્યા છે એમાં એ લોકોએ આંબાનું અમારું ઝાડ છે, પૂછવા વગર એ લોકોએ કાપ્યું છે.
હા,
તો પછી મારા દિયર બોલે તો ખરા ને.
બરાબર.
એટલે અમારે પાછું એ લોકો પૈસા છે, ધારાસભ્યનો છોકરો છે એટલે એ લોકો પૈસા દબાવેલા છે, એટલે પોલીસ લોકો એ લોકોની જ એ ફેવરમાં છે. અમારું પેપરમાં પણ એ લોકોનું જ સાચું બતાવે છે. અમારા હમણાં મારા ઘરવાળાને નિર્દોષ છે, મારા ઘરવાળા એઠા પાણી ભરવા બીજી ગામમાં હતા, એઠા પાણી ભરવા ગયા.
કોણ કોને પકડી ગયા છે અહીંયા ગામમાંથી?
એ મારા મોબાઈલ પર એ લોકોનો અમારા બેની ધણી ધણીની વાત થયેલી તે પણ અમે ચેક કરવા તૈયાર છે, આપવા તૈયાર છે, તો પણ એમને એ કરી દીધેલા છે, કેદ કરી દીધેલા છે.
એટલે કયો કેસમાં લખાયો છે.
ને
ચોરી, લૂંટ, ચોરી
મૂળ મુદ્દો મૂળ એ મુદ્દો ઝાડ કપાવવાનો છે, તેમાં મારા ઘરવાળા અંદર છે જ નહીં, તો પણ એમને કેદ કરેલા છે.
ને ચોરી, લૂંટ
શાનો કેસ લગાવ્યો છે એ લોકોએ?
ચોરીનો કેસ મૂક્યો, ચોરીનો કેસ મૂક્યો તો અમારા ઘરમાં બધું ચેક કરીને અમે છૂટ છે.
ચોરી, લૂંટ ચોરીનો.
શું થયું કે અત્યારે?
એમાં શું છે કે આ આ આ આ કનારી કુટુંબ છે, જમીન બાજુમાં રાખેલી હોય. હવે રસ્તા હવે આ આંબો નતો હોય આમાં, એ લોકો વગર પૂછે કાપી કાઢ્યો, પૂછી કાઢ્યો. હવે આ લોકો આનો આ આ ખેડૂત છે ને સવારના ગયા હતા ત્યારે જોયું એટલે પછી પેલો લોકો આવેલા તો જ્યાં કહ્યું તો ખરા ને, તમારી જમીનનું નુકસાન કરે તો કહ્યું તો ખરા ને. એટલે જ્યાં આવું કહ્યું એટલે પેલા લોકો આ પરેશભાઈ પર ચડી બેઠા ને મારે બા મારવા માંડ્યા અને આ બેનનો ચોલો ખેંચી કાઢ્યો છે. હો, આ બેનનો ચોલો ખેંચીને કરવા માંડ્યા છે. હો, અને સાત આઠ જણ હતા. પછી નાઠા ને પછી ગામમાંથી લોકોને ખબર પડી દોડ્યા એટલે પછી એ લોકો નાઠા બધા તે એને એને એ લોકો જ્યાં થયું હોય તે પછી આ લોકો ચડી બેઠા માર્યા અને આ લોકો પોલીસ કેસ કર્યો છે. હું પછી આમાં શું છે કે આ આ ગરીબ ખેડૂત છે એટલે એની એની લાગો ઓછી પડે છે ને પેલા ધારાસભ્ય રાજકીય લેવલ પર દબાણ કરીને આ એ દબાણ કરે છે. એ લોકો એ લોકો ધપડ એક બી કરી નથી એકલું. હું પેલા ત્રણ ને બીજા બહાર છે પણ ધપડ કરતા નથી આ રાજકીય લેવલ પર. આ લોકો બે જણ બેહાડી દીધા છે ને એમ કે બીજા પકડી લાવો પછી છોડી એમ કે.